અન્ય સમાચાર પર નજર કરીએ તો ભાજપ શાસિત વિરમગામ નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. સ્થાનિકોએ ચીફ ઓફિસર પ્રમુખની ઓફિસમાં હોબાળો કર્યો. રોડ બનાવવામાં ભ્રષ્ટાચારને લોકોએ દર્શાવ્યો વિરોધ. રોડ બનાવવામાં ભ્રષ્ટાચારને લઈને આ વિરોધ દર્શાવવામાં આવ્યો. સોસાયટીઓના રહીશોએ બેનરો, સૂત્રોચ્ચાર સાથે આ વિરોધ કર્યો. સૂર્ય ગોવિંદ સોસાયટીથી ગણેશ પાર્ક સોસાયટીનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેને લઈને લોકોએ વિરોધ નોંધાવ્યો. નેતાઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના રહીશો આક્ષેપ કરી રહ્યા છે. ચીફ ઓફિસરે નવો રોડ બનાવી આપવા ખાતરી પણ આપી છે.
ચામુંડામાના મંદિરથી લઈને લક્ષ્મીબાગ સુધીનો રોડ જે હમણાં 30 દિવસની અંદર જ એના ખાડા ખબડા મોટા મોટા ઘડિયા દેખાય છે, એના માટે અમને બહુ જ તકલીફ પડતી હતી. એના લીધે અમે લોકો બધી લેડીઝો અહીંયા સાહેબ પાસે, મેડમ પાસે આવ્યા હતા. એ લોકોએ અમને ખાતરી આપી છે કે અમે આખો રોડ ફરીથી નવો બનાવી દઈશું, ખાબા ખડિયા દર્શી નહીં. આના માટે અમે કેટલી વાર રજૂઆત કરી, છતાં અત્યારે એ લોકો એમને ખાતરી આપી છે એવી કે અમે આખો રોડ પહેલેથી જ બનાવી દેશી. હવે ખબર નહીં હવે ક્યારે બનશે.